હા, જો તો ખરા. હે ભગવાન, હરખું હુતાય નથી આવડતું. ટાટિયે ક્યાંય રખડે ને પોતે ક્યાંય રખડે. હારું છે આ તો ગાડલા ને ગોદડા નથી દીધા. ગાડલા ને ગોદડા ક્યાંય રખડે ને પોતે ક્યાંય રખડે. હક નથી જીવને ક્યાંય. કોને ક્યાં આખી રાત આવો જાગવા જાતા હશે. કેટલી વાર કીધું હોય દોસ્તાર ભેગા ક્યાંય ન જતા હોય તો રાતે વાડીએ વ્યા જતા હોય તો વાડીએ પાણી વાળવાનું જ હોય. કોણ સમજાવે? આમ જો ને, આ કેવડો દી ઉઈગો છે, હજી ઉઠવામાં ખબર નથી પડતી. આ ટાટિયો ધર લ્યો, તમને કહું.
શું રાયડું પડે?
મને તો ઈ નથી ખબર પડતી મારા નાગલા ઉડી ગયા કે મેં હરખા પૂજ્યા નથી તો મારા ભાગમાં ભટકાણા. હેલો, ફોન આવે તમારામાં, તમને કહું. ઓય, બહુ કરી એણે.
શું હવાર હવારમાં રાયડું નાખશે તું?
કોની હારે નીંદરમાં વાત કરતા હશે? મને જ ઉપાડવા દે, લાય ફોન. ફોને દબી દીધો. એ જોને હુવાની રીત, આમ ટાટી હરખા રાખીને હુવાને. લે હાલે. હાલો, હા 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 હા, તે વાંધો નહીં તમ તારે. અરે તમ તારે આવી જ જાઓ. હા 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 હા, હારું હાલો. હેલો હેલો,
શું છે અલી પણ તારે?
તમને કહું ઊભા થાઓ જલ્દી,
શું થયું? હાવજ આવ્યો? શું થયું?
ઊભા થાઓ જલ્દી, તમે વાત જવા દ્યો. આ લ્યો તમારો ફોન, જલ્દી આમ નાવા યાર જાઓ.
કોણ આવ્યું? કા
અરે તમે નાવા જાઓ ને જાઓ, અને ખાટલો અંદર લેતા જાઓ. હાલો.
પણ શું આટલી રઘવાઈ થઈ છે?
અરે ખાટલો લ્યો,
મારો કાન પકડી દે. શું છે પણ?
ખાટલો લ્યો અંદર એમ કહું છું તમને.
શું છે એલા પણ આને શું થયું અત્યારમાં? હવાર હવારમાં હું દેકારો આટલો બધો કરે? એલા ખાટલો ઉપર તો નથી કે આને એક અત્યારમાં શું છે પણ?
આ હેલો, એ અંદર મૂકો.
હા, શું છે એલી પણ તારે?
હું તમને શું કહું છું, આ લ્યો પકડો.
હા હા, પકડું અત્યારે?
હા એ પકડો અને આ લ્યો પૈસા. સાંભળી લે પેલા ધ્યાનથી, હું જે કહું ને વસ્તુ જ આવવી જોઈએ.
હા,
એના સિવાય જો બીજું કઈ ઘટ્યું કે કઈ વધારાનું આવ્યું એટલે તમારો વારો છે.
છે શું પણ ઈ તો કે.
એ કઈ નથી. જો
હા, તારો વાંધો પાછું આય નહીં મને.
કિલો ચણાનો લોટ,
કિલો ચણાનો લોટ.
હા, અને વીસ નો રવો.
એને રવો.
હા, અને એક કિલો બટેટા.
એક કિલો બટેકા.
પછી થોડુંક શ્રીખંડ લેતા આવજો.
કેટલું મને લેતો આવું?
આલ્યો.
સો રૂપિયામાં આટલું બધું આવે ક્યાંય?
આવે જ ને, લેતા આવવાનું છે. હું નહીં જાતી સો રૂપિયાનું બધું લેવા.
પણ મેં મારા હારાની દુકાન નથી તો મને દીધી હોમાં આવે.
હા, હરાની દુકાનેથી એટલે?
એટલે કે મારા સસરાની.
એટલે મારા બાપાની દુકાને બેહવા જાય છે?
હા, તો લાવ શું મંગાવું તારે?
મેં કીધું એટલી વસ્તુ આવી જાય. અને મોઢું ધોવી જવા કાંઈ ભરી છે. ઠામડા મેં હજી હમણાં જ ધોયા છે.
એટલે એમાં મારું મોઢું ધોવું એ ઠામ ધોવું તો એમાં કારું તારું મોઢું થઈ જાય તારા વાઘની.
આ તો ઓલી કુંડી ભરી હે. કુંડી ભરીને એમાં ધોઈ નાખો. અને આમ જાઓ હાલો.
થકાવામાં તું.
અને સાંભળો, પાછા ઝટ આવી જો.
હા, દસ ને ખાઈ નાખો મને તે આખો જાઉં છું હવે.
હાલો, અરે જાઓ જલ્દી.
એને તો મને ડક ડખાવી નાખ્યો ત્યાં મેં મોઢું નથી જોયું અને ચા જો તે મને પાયું નથી. ક્યાં જાવ મને અત્યારે જાવું?
આમાં દસ રૂપિયા એકસો ઓલા કાળિયા દુકાને પી લીધો. અત્યારે મારી પાસે ચા બનાવવાનો ટાઈમ નથી.
એટલે ભાઈ
મારે હજી ફળિયું વાળવું છે, ઓસરી વાળવી છે, ઘર વાળવું છે, ઠામડા આજે ગોઠવવાના છે અને નવા ઠામ કાઢવાના છે. તમે વાત જાઓ, તમારે ઘણું કામ છે. જાઓ તમે, હાલો.
મારે બેરા મીટર લેવું પછી આ સાંભળી સાંભળી તારું.
હો,
હા, જાઉં છું લે.
અને વેલા હારે આઈ જાઓ. ઈ તો ઠીક, અને કહેવાય નહીં કે કોણ આવવાનું છે. જો આને કહીશ ને તો તો આનો કાંટો ડાયરેક્ટ ખોયા પૂકશે. એટલે ઈ આવે નહીં ને ત્યાં લગી કઈ કેવું જ નથી. આવે ને એટલે પછી જી થાય જોયું જાહે. અગર ખોટા ખોટા રાયડો રાયડ થાય, હા હું છે ને આ હું કરવા આવ્યો નો થવાની થાય. એટલે અત્યારે કઈ કેવું જ નથી. હમણાં આઈ છે
એલા આને શું થયું છે હવારમાં ભોરમાં? અને કોઈ દી મને હવારમાં ઉઠા પેલા ચા પીધા વગર ઘરની બહાર નો નીકળવા દે, એમ કે અપશકુન થાય. અને મારી બેટીના શું થઈ ગયું કે જટ જાઓ, હટાણું લ્યો, આ લ્યો, તે લ્યો. પણ શું થયું છે? કોણ આવવાનું છે આવું બધું? એલા એક શંકા છે કે બોલો ના, એલા ઈ તો ન આવે, એને મારા તો લોટમાં લીટો થઈ ગયો ચાલીને ન આવે. પણ કઈ નક્કી ન કોઈ, પણ આવે નહીં. જે હોય હાલ હતા હટાણું તો પોવાડું, પછી જે હોય જોયું જાય. લઈ જાવ.
એટલે ફટાફટ બધું કામ પતાઈ નાખું, પછી આવે ને એટલે ઉપાધિ નહીં. પણ ઈ તો ઠીક, આ લેવા તો ગયા હશે કે નેન્જન બપોર કરીને ન આવે તો સારું, જલ્દી આવે તો સારું. મારે કોઈ કામ હજી એટલું પડ્યું છે. હજી મારે અભેરાથી એની પાસે ઠામડા ઉ- ઉતરાવા છે. કેટલી વાર જો ને એને હવે. એટલે ખાટલો બાટલો પાથરી દઉં હું. હે ને હાઈ ક્લાસ મસ્ત ટાટો ટાટો પવન આવી છે. ગોદડું પાથરી દઉં ફટાફટી.
આ કે વાર ન લગાડે તો હારું, વેલા હર વી આવે તો હારું. અને એક ગયા જાય નહીં ને રે. હવે હું બાકી રહ્યું? હા, દૂધ તો પડ્યું જ છે, આવશે એટલે સા. હવે બસ આવે એની જ રાહ. એને પણ બહુ વાર લાગી ગઈ હો, એ હજી આવ્યો નહીં. મેં ઘરમાં બીજું ફટાફટી કામ પતાઈ દઉં તા.
લા આ તો ભટકાણું. લે લે બેન, એ બેન રવિના, આ ઠેલો તો ઉપડે ઉતરતું નથી, વજન ટાઈલ તૂટી ગઈ મારે ટકો.
એ લે ભાઈ તો આવી ગયા.
હા આ વજન તો પેલા લ્યો.
રામ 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 રામ. હા હાલે.
આ
ઓય બા, અરે માર ભાઈ આટલો બધો વજન.
જય હું કરે, લુગડા લતા બધું લાવવું પડે ને બેન. બે પાંચ દી રોકાવું કીધું તું, કપડા બધા લીધા.
ના ના વાંધો નહીં ભાઈ, હારું હારું લે બે તમ તાર બે લે.
હા હા, તાને રાખો રાખો કે.
હા હું મૂકી દઉં તું તમ તાર બે બે આરામથી બે.
હા હા,
આ ભાઈ આઈ ભલે આ રહ્યો, તાર બનાવી મૂકી દે, તું બે તમ તારે.
આવી ગયો. હા હા, હાલો બે.
હું હાલે હારું ના વાંધો
બસ બસ શાંતિ હો.
તો વાંધો નહીં.
રાખો. તમારે કેમ છે બધા?
ન્યા અંદર તારા દોસ્તાર ને અંદર શું કરે છે તો વાંધો નહીં.
બધા મજામાં?
અરે મને તો તું આ ફોન કર્યો ને તે મને ત્યારની એટલી હરખમાં હું વાત જવા દે.
હમ
મારો ભાઈ પંદર દી પછી પાછો આવ્યો.
હમ તો હું ફોન કર્યો તો પણ મારે મોડું થઈ ગયું થોડુંક, નકર વહેલો આવી ગયો હોત.
તો કે પંદર દી પછી તો આવે જ.
હવે નો મળે સાધન કઈ, એટલે હેરાન થયો.
બહુ કરી.
શું બીજું શાંતિ બધી તમારે?
અરે કાંઈ વાંધો નથી, તને ખબર હે તારા બની મને એવા મળ્યા છે, વાત જવા દે, કઈ વખાણ કર્યા જેવા નથી.
હા હમ એ હારું હારું. હે
હા એટલે બહુ હારા છે તારા બને એમ.
તો ઠીક. મેં કીધું કેમ એમ કીધું.
તારા બનાવી ની તો કઈ વાત જ પૂછમાં તું.
હે ના, ઓમ હારા છે.
અરે ઘરની બહાર નીકળવાનું દે મને, અને પોતે ઘરની બહાર જાતાય નથી.
હમ હે
એટલે તારા ભાઈ તારા બનાવી મને કોઈ દી ઘરની બહાર ડેલી બહાર પગ ન મૂકવા દે.
હા હમ
ગમે એ કામ કોઈ પોતે હાથે જ જાય.
ના, એટલું સારું કહેવાય ને, કામ બહારનું કરી આવે.
અત્યારે જો મેં બકાલું લેવા મોકલ્યા એટલે બકાલું લેવા વયા ગયા. મેં તો હટાણું કરી આવો, તે હટાણું કરવા ગયા છે.
સારા મારું કર્યું. હા સારા મારું કર્યું. એને ખબર પડી ગઈ આવ્યો હું આવવાનો કીધું તું.
એ ભગવાન ભાઈ તને મારે કેમ કેવું? હા એમ તો એને કીધેલું છે, કીધેલું છે.
એ હા તો વાંધો નહીં.
હા હા તું ભાઈ થાય કોઈ છે, તું બે હું પાણી પાણી ભરતી આવ અને તાર બંને હમણાં આવે ને તો એને કહેજે આ ઠેલો થોડોક અંદર મૂકી દે.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
હો હા હા તો તમે બેહો ભાઈ, હું પાણી ભરતી આવ તમારી એટલું સા બનાવતી આવ.
હા ભલે ભલે. હા ભલે ભલે. હા
સા પીવો છે કે ટાઢું પીવું છે કઈ?
હમ ટાટું હોય તો હાલશે. તે ચા તો તડકા નો તડકો થઈ ગયો મારે આવતા આવતા. હવે વહેલો ભોગવાનો હતો પણ સેજ મોડું થઈ ગયું.
ઠેક હા હા તે વાંધો નહીં.
હા ભલે ભલે.
હા તમે બેહો ભાઈ, આરામ કરો તમને નિરાંતે.
હા હા હા, ઉગી ગયો. કેવું લાગે બેન? હે બેન, અહીંયા આવતો ચા પાણી બધું મૂકી દે અત્યારે ઠંડુ, મને જરાક નહીં મેળ આવે.
એ હા, હું ભાઈ બોલ ને.
મારે છે ને બે દિનો ઉજાગરો ને એવું છે ને, થોડુંક ટાઈટ લાગે એવું થાય છે. એક ગોદડું બોદડું લાવી દે ને, એ પછી બધું કર.
એવું છે? હાથી વાંધો તો હુઈ જાય, હું ગોદડું લેતી આવું.
હા, મારે ઓઢવું પડશે. કાયો કાયો,
અરે બાપા તારો ઠેલો,
જલ્દી લાવ જલ્દી લાવ.
તું હુઈ જા ભાઈ, હું તને ઓઢાડ દઉં તમ તાર. લે
હાલો એમ.
હાલે, આને હું તારા સંપલામાં રાખી દઉં છું. આ એમાં કૂતરા બહુ લઈ જાય છે હો.
હા, એ હારું.
નિરાંતે હુઈ જા તમ તાર, હું ઉઠાડીશ.
એ હા.
રાંધવાનું થઈ જાય ને પછી. એટલે આણ તો બહુ કરી, હજી આવ્યા નહીં. તો ઠીક, હું એને સાઈઝ નું લેવાનું તો કેતા ભૂલી ગઈ કે ઓલા રંભામાં ત્યાંથી સાઈઝ ની બૈરી લેવાની છે આપડી. મોરમાં વેલી મૂકી આવી છું. હવે ભાઈને કેતી જાઉં અને હું જાઉં. એ ભાઈ, હું સાઈઝ ની બૈરી લેવા જાઉં છું, તો ધ્યાન રાખજે. હાલો, ઈ હું તો ભલે હું તો હું લાઈ લઈ આવું, ભૂલી જાઉં.
હવે ચણાનો લોટ આવી ગયું, બકાલું આવી ગયું, બધું આવી ગયું. ક્યાં ગઈ રવીના? હે રવીના, ક્યાં? લે હાલો બોલ. મારી બેટી મને બે દીનો ઉજાગરો છે અને મને હુવાનો દીધો, બકાલું લેવા મને મોકલી દીધો અને આજે એ એકલી હુઈ ગઈ. બોલ, એક કામ કરું, ભેગો ભેગો હુઈ જાઉં. આ રાતનું કામ બપોરે. હાલો, આ બકાલું મેલી દઉં, ઘડીક આરામ કરી લઉં. હેઠે આગી આવી શું વાદે કોણ છે? એટલે હા, એટલે પિંકિયા તું કે યાર આયા આયા
અરે ભાઈ લે, હે ભાઈ તમે ક્યારે આવી? બેહો બેહો બેહો.
એટલે પણ તું આજે ક્યાં ટપકો?
લે, હું તો ક્યારે આવી ગયો, તમે જ નતા અહીં.
તે પણ યાર વગર કીધે હોય તો આમંત્રણ ક્યાં પોગી ગયો તું યાર?
મેં હવારું નું કીધું તું, એ ક્યાં વહી ગયા હતા અત્યારે? હું તો રાહ જોઈ જોઈને થાકી ગયો, મને તો મેળે નતો, તું સૂતો તો.
એલા તારી બેને મને બકાલું લેવા મોકલી દીધો તો ભાઈ.
લે એ તો સારું કર્યું, હટાણું લેવા તો ગયા તા. તે અહીંયા શું ડાયરેક્ટ હુઈ જ ગયા? હું તો કીધું કૂતરું આવી ગયું કોક માથે.
એલા મને બે દી નો ઉજાગરો હે, તારી બેને મને ઉઠાડી મને કે બકાલું લઈ આવો, અને બકાલું લેવા ગયો. મેં કીધું એ હુઈ ગઈ છે, એટલે મેં કીધું જવા દે બધી વાત. તને તું અચાનક કીધા વગરનો આ કા ટાઈપ કો
હાઈલો આવ્યો, મેં કીધું હાઈલો જાવ, ચક્કર મારતો આવું કીધું.
તારા ધંધા જ આવા છે ની માને.
હવે શું વાંધો છે તો પછી
ધોયેલો આવ્યો ખપ ખપ.
શું વાંધો પેલો
ભલા વાંધો તો કાંઈ પડ્યો નથી મને,
કઈ પછી તો પછી નિરાંતે રહ્યો. એટલે આ ગોદડું બધું હરખું મૂકો, હેઠળ પડી ગયું છે.
મારા બેટો વાંધો હું આ અહીંયા અહીંયા ક્યાં ખબર બરબાદીના ધંધા એક તો હાલે છે ને આવ્યો કરે કાંઈ નહીં.
ક્યાં બરબાદ
હું તો પસ્તાવો કરું છું યાર, કાંઈ નહીં યાર, બકાલું લેવામાં સૌ પૈસા ભૂલી ગયો.
શેનો?
હા
હે તો હવે એવા ને એવા ધંધા હોય, ભૂલી ભૂલીને જ બેસી જાય બધું.
બકાલું તારી બેને એટલું બધું મંગાવ્યું હતું ને, હોમાં આ લઈ આવ, ઓલું લઈ આવ, ચણા લોટ આ ને તે, તું તારી બેન બે હરખા એમાં હું
તો એ તો કરવું તો પડે જ ને, એમાં કાંઈ બાકી નહીં. તમે ભૂલી જાઓ તમે બાકી શું છે?
એ મારે નો યોગ.
પૈસા બધા આમ જ વાપરી નાખે, ભૂલી ભૂલીને જ આવે. આમ થા બેન નથી કહેતા કે આમ છે ને તેમ. બેન ની વાત હાચી.
તું બેન યાર, તું એનો ભાઈ એટલે એ તારી બેન નું ખેત ને યાર.
લે
તારા બંને હમું કોઈ જગ્યાએ જોતો જ નથી.
તો ભૂલી ગયા નું શું કરું? હવે કઈ ઘરના થોડા આપણા ઘરના રૂપિયા ગયા ને તમારા,
તો જાય જ ને ઘરના, બીજું શું હોય?
તો પછી મગજ નું ઠેકાણું રખાય ને. આવું બધું ક્યાં ગોતો છો? બધું મગજ આવું ભૂલી ગયો. શું હે
શું હે એટલે શું?
આટલું બધું શું ગરમ થવું છે?
હે ગરમ થવાની ક્યાં વાત જ નથી યાર. શું હવે માથામાં ટકો થઈ ગયો.
એ તો થઈ જાય, આટલું બધું ગરમ ન થવાય.
કેમ ગરમ ને પણ તારા ધંધા જ મને કઈ ગમતા નથી એની માને આવું.
શું ધંધા મેં કર્યા?
હમ ત્યારે તો ધોયડું આવું ધોયડું આવું
કઈ નથી કર્યા. એ તો દોડવાનું નહીં કરવું, શું એમને આવું જોઈએ?
કા તું એમ કેમ આવે મારો ભાઈ? હે કેમ આવે કેમ આવે?
એટલે ઘડીક ઘડીક તને કઈ લઉં એટલે એવું શું વળી? મારા બાપા શું કઈ કહેતા ખબર છે ને? બોલી ખબર છે કઈ નથી ખબર?
મને મને કઈ ખબર નહીં તાર બાપા હું કઈ ગયા નો ખબર હોય ને યાર, તારી ખબર નથી.
કા કા નથી ખબર? શું કીધું તું?
શું કીધું તું?
મારી બેન ને જયારે અહીંયા વરાવ્યા ને ત્યારે કીધું તું કે ઈ ગમે ત્યારે છોકરો આવશે, દસ દીએ પંદર દીએ ચક્કર મારવાની ને ખબર લેવા આવશે, ખબર કાઢવા આવશે. તમે મને કોઈ નહીં રોકી શકો, ના પાડી છે. શું લેવા નહીં કર્યું તે?
યા પણ પણ એવું પણ બોલાની વાત સાચી, તારા બાપા યાર કઈ ગયા છે, પણ તારા બાપા એવું નથી કીધું કે પંદર દિવસ અઠવાડિયે અઠવાડિયે ટોસાવાનું કીધું.
તમારાથી કઈ બોલાતું જ નથી. હાલો હા
બોલો ખપ ખપ ખપ.
વળી
આ કોકની પોઝિશન જોવો તમે,
તો પોઝિશન છે મારી પોઝિશન હું છે ને
કેમ તારે ટાલ છે મારે ટાલ કરી નાખવાની હું તારે બનાવી
ને અહીંયા આવવાનું કોઈ નહીં રોકી શકો, તમે નહીં રોકી, ના પાડું છું ને.
એ ભાઈ અહીંયા હાથ તું રહેવા દે પૈસા.
એટલે હાથ તો રાખું જ ને, હાથ શું છે વળી?
તો શું છે આમ બનાવી થાવ બને તો હાથ ઉપાડવાનો.
એટલે અરે હાથ કઈ નથી ઉપાડ્યો. અરે પ્રેમથી કઉ છું, હજી સમજી જવું
લાંબી આંગળી કરે મારી ડ્યુટીમાં આંગળી ખાલી દઈશ ભાઈ. તું શું કરી જાય બનાવી નામ કહેવાનું
ઈ તો કરીએ જાય, કઈ એમ નામ નથી કઈ હારો કઈ જ ને હુલેવાનો કઈ. હે
શું હે?
તો જો આમ હરખાઈ વ્યવસ્થિત વાત કરવાની.
તો કે
હા, એમ નહીં ગણ નાખવાનું કે કોઈ નથી આમાં.
એલા પણ તાણે કઈક શરમ કર, તારી બેન નું ઘર છે, સમજતા હોય ને તો દીકરીનું ઘરનું પાણી ન ખપે. અને તમે હાલા વખતે ખાપ ખાપ ધોયડા હો.
એ ધોળ્યા જાય ને બોલી કરી છે.
બોલી કરી એટલે આયલું આવવાનું.
હા, મારે તો અહીંયા દસ દી ને પંદર દી આવવા જોઈશે જ. બોલો શું થાય છે?
એલા બોઘા, તારા માથામાં ટકો આવ્યો, તને બુદ્ધિ નો આવ્યો. પંદર દિન અઠવાડિયે તું અહીંયા આવીશ, જો હું તને મામો કેમ બનાવીશ, તું ભાણિયા કેમ રમાડીશ?
હા, એટલે શું કેવું થાય છે?
અરે કાંઈ નહીં, એટલે નડતો નથી તું, બુદ્ધિ જ નથી તારામાં કાંઈ યાર.
નડું છું અહીંયા? કઈ લે, શેની બુદ્ધિ નથી? હું અહીં અહીંયા ખાટલામાં હુઈ રહું છું.
હમ
મેં તમને કઈ કીધું કોઈ દી ક્યાંય નડ્યો કઈ? તો તમે મને કઈ રીતે કહી શકો?
આવો આખો તો નડે છે, નડવાની વાત કરે.
લે, શું નડવ?
શું લે પણ તું આવી સીધો ધોઈડું જવાનું, ટાઈમ પાસ કે જોવાનું જ નહીં, કોઈ વસ્તુ નહીં.
મેં મને ઈ કઈ તમારે કહેવાનું આવતું જ નથી. હું તો આવવાનો જ છું.
એલા ભાઈ હું કાંઈ લા તું હાથ વરી અમારો હમો કરમાં પૈસા
જો જો હું તમને કહી દઉં ને, મારે
લે કાપો મારો નો પકડાય તારે, તારે બનાવી થાવ હું
અરે ભાઈ, પણ હું જઈ તો આ આવું સહન તો નહીં જ કર્યું.
બે વારે તારો બનાવી થાવ, તારે કાપલો નો પકડાય,
હા, નહીં, હું કઈ એવું સહન નથી કરવાનું.
બનાવી કાટલો નો પકડાય.
હા, ના, હું કઈ સહન નથી કરવાનું આવું કઈ. જો હકીકત થી સરખાઈ રહેવું હોય ને તો વાત કરો, બાકી તો હું તો અહીં આવવાનો જ છું.
પણ એલા બોઘા, તારી બેન નું ઘર છે, અહીંયા આમ નો કરાય.
દસ દી ને પંદર દી આવું જ ને. હું લે, હું આટો મારવા હું આટો મારવા આવીશ.
બનાવીનો ખાટલો પકડાય આમ કરીને આમ.
બોલો શું થાય એમ છે?
લા બચ્ચા તને શું કરું પણ
શું શું કરવું એટલે કઈ ન થાય.
થઈ ગયો.
હા,
આમ હાલો હાલો આવ્યો, એ પિંકી આવ્યો,
હા હા
લે લે લે,
દાદા બી આવ્યો ને તું યાર. હવે કહું છું તને ફોન કરીને અઠવાડિયે આટો મારતો રહી યાર.
હા હા, આવ્યો આવ્યો, હું તો આવી ગયો.
કોઈ દી આવે નહીં.
તમને ઉપાધિ નથી ને? કઈ વાંધો નહીં.
વારે વાહ, હાળા બનાવીનો પ્રેમ એટલે છલકાઈ જાય છે.
હા હા
તમને તો એલા મારા ભાઈ થી બહુ વાંધો પડતો, અને આજ તો વળી
ના ના અંદર મને તો બહુ વાલો લાગે ને ટકોય વાલો લાગે.
એટલે
અરે ને બહુ વાલો લાગે અંદર પિંડિયો.
હમ હા,
મેં તમને વસ્તુ લેવા લઈ આવ મોકલા તે લઈ આવ્યા.
હા બધું બકલ ને જોડ્યું બધું.
હવે સાંભળો, ઓલા રંભામન સાઈઝ ની બહેણી મૂકી આવી હતી, પણ હજી એને સાઈઝ ફેરવી નથી, એટલે નિરાંતે પછી તમે હાળો બનાવી વાત કરી લ્યો ને એટલે લઈ આવજો.
હા હમ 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 ભલે હાલ
કઈ
હું ધક્કો ખાઈ આવી હતી.
લઈ જાય બીજું. હું હા તું જા રાંધવાનું કર ને હો જા ભજીયા વળી હું આવું કરીશ.
આજ સારું, હું ભજીયા પાડવા જાઉં.
આવશે.
મેં હું કીધું સાંભળો ને.